જામનગર શહેરમાં સારા વરસાદ માટે સેવાકીય કાર્ય કરીને પ્રાર્થના કરવામાં આવે છે. છેલ્લા એકવીસ વર્ષથી દર વર્ષે ચોમાસા પહેલા આ સેવાકીય કામગીરી થાય છે. કૃષ્ણનગર યુવા સંગઠન ગ્રુપના સાઠ કાર્યકરો અને બસો પચાસ સ્વયંસેવક સેવા કરીને લાડુ તૈયાર કરે છે, જેમાં નવસો કિલો ઘઉંનો લોટ, ત્રણસો ગોળ અને ત્રણસો તેલની સામગ્રીનો ઉપયોગ કરી કુલ પંદરસો કિલો લાડુ તૈયાર કરવામાં આવે છે. કૃષ્ણનગર શેરી નંબર ત્રણ, નંબર છમાં લાડુ બનાવી બીજે દિવસે અંદાજે ચાલીસ ગામમાં વિતરણ કરવામાં આવે છે.
મારું નામ નીતિન ધીરુભાઈ નંદાણીયા. હું કૃષ્ણનગર યુવા ગ્રુપ વતી અત્રે જાહેર કરું છું કે અમે કૃષ્ણનગર શેરી નંબર છની અંદરમાં અમે ટોટલ પંદરસો કિલોના, જેમાં નવસો કિલો ઘઉં, ત્રણસો કિલો તેલ અને ત્રણસો કિલો ગોળ થકી અમે લાડુ બનાવીએ છીએ અને આ લાડુ અમે અબોલ પશુઓ માટે બનાવીએ છીએ. આ લાડુનું વિતરણ અમે કાર્ટૂનમાં પેક કરી અને આવતીકાલે સવારથી ચારથી પાંચ બલેરોની અંદર ભરી અને અલગ અલગ ચાલીસથી પચાસ જેટલા ગામની અંદર સપ્લાય કરીએ છીએ. અને આ સાથે તમે પાછળ જોઈ શકો છો, અમારા સ્વયંસેવકો જે અથાગ પ્રયત્ન કરી અને આ સેવા કાર્ય જહેમત લે છે. અને આ કાર્યનો હેતુ એવો છે કે અબોલ પશુઓ છે, જે ગાય અને કૂતરા, અને એના માટે અત્યારે કોઈ ધ્યાન દેતું નથી. અને આપણા વડવાઓ પણ કહેતા કે આપણે આપણા કમાણીમાંથી અમુક ટકા ભાગ ગૌગ્રાસ માટે કાઢવો જોઈએ, અને એ હેતુને અત્યારે સાર્થક કરતા આ અમારા સ્વયંસેવકો એ પોતાનો ભાગ કાઢી અને આ લાડવા બનાવે છે. અને આ લાડવા એટલા માટે વિતરણ કરે છે કે આવનાર ભવિષ્યમાં વરસાદ સારો થાય. દર વખતે ચોમાસાની પહેલાં સતત અમે એકવીસ વર્ષથી આ બનાવીએ છીએ અને અમારો હેતુ એ જ છે કે વરસાદ સારો થાય, સારી માલ મુલાદ થાય અને કુદરતી જે આપણા સંસ્કારો છે એ બધા જળવાઈ રહે, એના હેતુથી અમે આ લાડવાનું વિતરણ કરીએ છીએ.